મારું નામ સૌરભ પટેલ છે. હું અમદાવાદથી આજે જ અહીંયા આવ્યો છું. હવે આમાં મારે કેવું છે કે મારો છોકરો કોરોનામાં એક્સપાયર થઈ ગયો. વાઈફ મારા મકાન મેં એના નામે ટ્રાન્સફર લઈને જતા રહ્યા એ બી. મારી પાસે મને હમણાં 2 મહિના પહેલાં એક્સિડન્ટ થયો, પગમાં સળિયા નખાયા. હવે હાલ નોકરી છૂટી જતાં કોઈ આવક છે નહીં. અત્યાર સુધી ભાડાના મકાનમાં રહેતો હતો. પછી મને લગભગ 15 દિવસ પહેલાં આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો. પછી એ વખતે મેં મોબાઈલ ઉપર મહિપતસિંહ બાપુ વિશે સાંભળ્યું, એમના વિડીયોને એ બી જોયા, તો મને એમાં ખ્યાલ આવ્યો કે આ માણસ એક ભગવાન સ્વરૂપે અહીંયા બેઠા છે, જે એમ કહે છે કે તમારી પાસે કશું ના હોય રહેવા માટે તો તમે આવો, અમે તમારી મેડિકલ સુવિધા, રહેવાની સુવિધા તથા ખાવાની તમામ સગવડો અમે પૂરી કરી આપશું. તે આ બાબતે હું ગઈકાલે અહીંયા આવ્યો, મને મળી ગયો અને અહીંના મેનેજર શ્રી રમેશભાઈ છે, એમણે મને ત્યારે જ ગઈકાલે એમ જ કહી દીધું કે ભાઈ રહી જ જાઓ તમે. પણ મારે થોડું કામ હતું મેડિકલનું, ત્યાં બતાવવાનું હતું હોસ્પિટલ, હું ત્યાં બતાવ્યો. આજે આવ્યો. હવે અત્યાર સુધી હું 15 દિવસથી ત્યાં અમદાવાદમાં મકાનમાં રહેતો હતો ભાડે, પણ મગજ આખું ડિપ્રેશનમાં હતું. આત્મહત્યાના વિચારો આવે, કંઈ કંટાળો આવે, કંઈ ગમે નહીં. હું આજે સવારે અહીંયા આવ્યો છું, જસ્ટ હજી લગભગ 8-9 વાગે જ આવ્યો, હજુ 12 નહીં વાગ્યા, પણ મારું માઇન્ડ આખું ચેન્જ થઈ ગયું છે કે આ અહીંયાનું જે વાતાવરણ છે ને એ કુદરતી એટલું સરસ છે ને કે તમને કોઈ બીજા આડાઅવળા વિચાર જ ના આવે. તમારા મગજનું 50થી 90% ટેન્શન અહીંયા ખતમ થઈ જાય છે. આવો, આનંદથી રહો, બે ટાઈમ ભગવાનનું નામ દો. પ્લસ હું અહીંયા આવ્યો તો રમેશભાઈએ મને કીધું કે તમને ક્યાં ફાવશે? મને પગમાં ચાલવાની તકલીફ હતી, તો મને કે બીજા માળે ફાવશે? મેં કીધું ના. તો મને કે કંઈ નહીં. તો મને નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ એમણે પંખા નીચે એક પલંગ સેટ કરી આપ્યો અને કીધું કે તમને કંઈ બી તકલીફ હોય તો હું સવારે આવ્યો તો હું ચા પીને આવ્યો તો છતાં બી મને કીધું ચા નાસ્તો કરી લો. અત્યારે હમણાં બી ફરીથી અંદર બહેનોએ ચા બનાવેલી, તો અમને લોકોને કીધું કે ચલો ચા બધા પી લો. અહીંની સગવડ બી એટલી સારી છે કે સરસ મજાની છે કે ના પૂછ્યું વાત. એટલે હું તથા બધા વડીલોને એમને વિનમ્ર વિનંતી કરું છું કે તમને જો કંઈ પણ તકલીફ હોય તો એક વખત અહીંની અવશ્ય મુલાકાત લો, તમે અહીંથી પાછા ન જાઓ એની હું ખાતરી આપું છું. આજે અહીંના છે બાપુ જે છે mahipatsinhchauhan, તેમના વિશે મેં મોબાઈલમાં જોયેલું. એ માણસ અહીંયા આટલી બધી સેવા કરે છે. પ્લસ બીજા જે બાળકો છે અહીંયા આગળ સંકુલમાં, એ લોકોને વિનામૂલ્યે રહેવાનું, જમવાનું, ભણાવવાનો તમામ ખર્ચો ઉઠાવે. પછી એમણે પોતાની એક પાઠશાળા ચાલે કે જે યુવાનો હોય જેમને કશું સપોર્ટ ના હોય, એમને કંઈ ધંધો કરવાની ઈચ્છા હોય તે અહીં આવે, તેના વિશે એમને નોલેજ આપે કે ભાઈ ચલો શાકભાજીનો ધંધો કે વડાપાઉંનો ધંધો કે ગમે તે બીજો XYZ કોઈ બી ધંધો કરવો હોય તો એની સલાહ આપે છે. પ્લસ ઉપર એમને શીખવાડીને તૈયાર કરીને એમને ધંધો ચાલુ કરવામાં એમને પોતે પણ આર્થિક રીતે મદદ કરે છે. એટલે હું એટલું જ કહું છું, અહીંના જે આપણા ગુજરાતભરના યુવાનો છે, વડીલો છે, તે બધાને એક વખત બાપુને સપોર્ટ કરો, આવો, જુઓ, પછી તમે કહેજો કે કેવું છે. હવે મારે બીજું એ કહેવું હતું કે જે વડીલો જે અત્યારે હાલ રોડ ઉપર પડી રહ્યા છે, કે જેને કોઈ પણ જાતનો આધાર નથી, જેને કંઈ ખાવા પીવાની કોઈ સગવડ નથી, કોઈ બીજી એમને તકલીફ પડે તો એને જોવાવાળું કોઈ નથી, તો એના માટે બાપુ મહિપતસિંહ બાપુ જે કહીએ છે એ મોટામાં મોટો આધાર બની રહેશે. તો એક વખત અચૂક આવો અહીંયા અને તમને કંઈ પણ તકલીફ હોય તે એમના સોશિયલ મીડિયા એકાઉન્ટ થ્રુ તમે એમનો વ્યક્તિગત કોન્ટેક્ટ કરીને એમની સલાહ લઈને પછી આવી શકો છો. બાપુને બીજી બી તમારાથી કંઈ હેલ્પ થાય તો કરજો, કારણ કે એ જે કરી રહ્યા છે એ આજના જમાનામાં કોઈ સગો આપણો હોય, મારો પોતાનો ભાઈ હોય તો એ મારા માટે ના કરે, હું એટલું તો કહું છું. તો બનતી હોય એટલી શક્ય હોય મદદ બાપુને કરજો. મારી સૌને નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ.